મિત્રો, ચેનલ પર એક બહુ જબરદસ્ત ટોપિક સાથે આપણે મળ્યા છીએ અને એટલું ચોક્કસ કહીશ કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર દાખલો જોવા મળશે જ. કેવો? ધારો કે નળ અને ટાંકી, સમય અને કાર્ય જે ચેપ્ટર છે એને અનુલક્ષીને. અગાઉ આપણે સમય, અંતર અને ઝડપ ચેપ્ટરની અંદર લગભગ ત્રણેક વીડિયો અપલોડ થઈ ચુક્યા છે. આશા રાખું છું એ વીડિયો આપણને પસંદ આવ્યા હશે અને નવા ટોપિક સાથે આપણે નવી શરૂઆત કરીએ. એબીસી નામની કોઈ ત્રણ વ્યક્તિઓ છે અને એક કોઈ પ્રોપર કોઈ કામ છે, એ કામ કરવામાં એમને ક્રમશઃ ચોવીસ, છ, બાર, એટલે કે એ નામની વ્યક્તિને ચોવીસ દિવસ, બી નામની વ્યક્તિને છ દિવસ, તો સી નામની વ્યક્તિને બાર દિવસનો સમય લાગે છે. માનીને ચાલીએ કે જો કદાચ એ ત્રણેય વ્યક્તિઓ સાથે મળીને કામ કરે તો કેટલો સમય લાગે? પ્રમાણ આપણે એ પ્રમાણે જોવાનું છે. તો પ્રથમ જોઈએ એ વ્યક્તિ કરેલું કામ ભાગ્યા લાગેલો સમય. એ વ્યક્તિ માટે એને કામ શું કર્યું? તો કોઈ એક કામ કર્યું અને ચોવીસ દિવસનો સમય લાગ્યો. એ પ્રમાણે વ્યક્તિ બી માટે એને એક કામ કર્યું અને એને છ દિવસનો સમય લાગ્યો. વ્યક્તિ સી એને એક કામ કર્યું અને એને બાર દિવસનો સમય લાગ્યો. એ બી સી એટલે કે એ વત્તા બી વત્તા સી ત્રણેય સાથે મળીને કામ કરે તો એ જો ત્રણેય વ્યક્તિ એકી સાથે મળીને કામ કરે છે તો કેટલો સમય લાગશે એવો આપણો પ્રશ્ન છે. પ્રથમનું કામનું પ્રમાણ, બીજાનું, ત્રીજાનું આપણે જોઈએ તો શું લખી શકીએ? એક ભાગ્યા ચોવીસ વત્તા એક ભાગ્યા છ વત્તા એક ભાગ્યા બાર. જો આપણે એનો લસા લઈશું, છ, બાર, ચોવીસ, લસા મળશે ચોવીસ. લસા આપણને મળે છે ચોવીસ. ત્રણેય સાથે મળીને કામ કરે તો કેટલો સમય લાગે છે એ પ્રમાણેનો આપણો પ્રશ્ન છે. અહીંયા એક ભાગ્યા ચોવીસ વત્તા એક ભાગ્યા છ વત્તા એક ભાગ્યા બાર, લસા આપણે ચોવીસ લીધેલો છે. અંશની અંદર ચોવીસ લેવા આપણે એને એક વડે ગુણીશું, અહીંયા આપણે ચોવીસ લેવા આપણે ચાર વડે ગુણીશું અને બારની જગ્યાએ બારની જગ્યાએ ચોવીસ કરવા બે વડે ગુણીશું. જવાબ મળે છે સાત ભાગ્યા ચોવીસ.
સાત ભાગ્યા ચોવીસ જે આપણને મૂલ્ય મળે છે અને એ મૂલ્ય દર્શાવે છે કે આ કાર્ય કરવા માટે એમને કેટલો સમય લાગે છે નું પ્રમાણ આપણને આપેલું છે. અહીંયા એ જે પ્રમાણ છે એ પ્રમાણને મતલબ કે કરેલું કામનું પ્રમાણ છે સાત અને લાગેલો સમય છે ચોવીસ, મતલબ કે ચોવીસ ભાગ્યા સાત, સાત તરી એકવીસ, એકવીસ અને આપણે એને ત્રણ, તો મૂલ્ય આપણને મળશે છેદની અંદર ચોવીસ ભાગ્યા સાત, કામ પ્રમાણ સાત ભાગ્યા ચોવીસ, મૂલ્ય મેળવીશું આપણે ચોવીસ ભાગ્યા સાત. ચોવીસ ને જો સાત વડે ભાગવામાં આવે તો આ પ્રકારનું આપણને મૂલ્ય મળશે ત્રણ પૂર્ણાંક ત્રણ સપ્તમાંશ. એટલે કે જો ત્રણેય વ્યક્તિ સાથે મળીને કામ કરશે તો એમને ત્રણ પૂર્ણાંક ત્રણ સપ્તમાંશ દિવસ જેટલો સમય લાગશે. એના પછી એ અને બી સાથે મળીને કામ કરે તો કામ કરતા દસ દિવસ લાગે છે. એને કાર્ય કરતો ત્રીસ દિવસ સમય લાગે છે, તો બી ને કામ કરતો, તો ધારો કે બી ને એક્સ દિવસ જેટલો સમય લાગે છે. એ વત્તા બી માટે બંને સાથે મળીને કામ કરે છે માટે આપણે લખીશું એક દશાંશ અને એનું પ્રમાણ એને ત્રીસ દિવસનો સમય લાગે છે એટલે આપણે લખીશું એક ભાગ્યા ત્રીસ. જેમ અગાઉના દાખલામાં આપણે જોઈએ પ્રમાણે કે કુલ પ્રમાણ આ તરફ આપેલું છે, એક કે બે પ્રમાણ આ પ્રમાણે આપણને આપેલું હોય તો આપણે બંનેના કામના પ્રમાણને એટલે કે એક ભાગ્યા દસ બરાબર એ નું પ્રમાણ વત્તા બી નું પ્રમાણ જે આપેલું છે, તો એક ભાગ્યા દસ જો એ માટેનું મૂલ્ય છે એક ભાગ્યા ત્રીસ, બી જો સમય આપણને આપેલો છે એક્સ દિવસ, પરિણામે આપણે મૂકીશું વન અપોન એક્સ. જો એક ભાગ્યા ત્રીસ બરાબરની સામે જશે તો એ ઓછા થશે, પરિણામે વન અપોન એક્સ બરાબર એક ભાગ્યા દસ ઓછા એક ભાગ્યા ત્રીસ. લસા લઈએ આપણે તો વન અપોન એક્સ બરાબર ત્રીસ આપણને લસા મળે છે, દસ ને ત્રણ વડે ગુણતા ત્રીસ થાય તો ઉપર એક ને પણ તો ત્રીસ.
ત્રણ વડે ગુણીશું આપણે તો ત્રીસ, અહીંયા ત્રણ ઓછા એક, પરિણામે મૂલ્ય છે વન અપોન એક્સ બરાબર બે ભાગ્યા ત્રીસ. એક બે વડે છેદ ઉડાડીએ તો મૂલ્ય મળે છે એક ભાગ્યા પંદર. એક ભાગ્યા પંદર એક કામ અને પંદર એટલે કે લાગતો સમય પંદર દિવસ. તો બી નામની વ્યક્તિ જે છે એ બી નામની વ્યક્તિને એ કામ પૂરું કરવામાં નીચે દર્શાવેલું જે મૂલ્ય છે એ પ્રમાણે પંદર દિવસનો સમય લાગે છે. સમય કાર્યમાં દાખલા નંબર ત્રણ ની અંદર આપણે જોઈએ તો ભાગ એક ના દાખલા નંબર ત્રણમાં કે એક ત્રણ વ્યક્તિઓ છે, જેમાં પ્રથમ એ અને બી નામની વ્યક્તિ એક કામ કરે તો બાર દિવસનો સમય લાગે છે. એ જ પ્રમાણે બી અને સી નામની વ્યક્તિ ભેગી મળી કામ કરે તો પંદર દિવસનો સમય લાગે છે. અને છેલ્લે એવું કહ્યું છે કે એ અને સી નામની વ્યક્તિ સાથે મળી કામ કરે તો વીસ દિવસનો સમય લાગે છે. જો ત્રણેય સાથે મળીને કામ કરે, જો ત્રણેય સાથે મળીને કામ કરે તો કેટલો સમય લાગે? મીન્સ કે જો અહીંયા વાત કરીએ કે એ પ્લસ બી ના કાર્યની તો એક ભાગ્યા બાર, એ પ્રમાણે બી વત્તા સી ના કાર્યની એક ભાગ્યા પંદર અને સી વત્તા એ ના કાર્યની તો એક ભાગ્યા વીસ. અને જો ત્રણેયનો જો આપણે સરવાળો લઈશું તો તમામે તમામ બે વખત હોવાથી આપણે બેને બાર લઈ લઈશું અને ત્રણના પ્રમાણને A plus B plus C એ પ્રમાણે મૂકીશું. અને એક ભાગ્યા બાર, એક ભાગ્યા પંદર અને એક ભાગ્યા વીસ. જો લસા આપણે લસા મળશે સાઠ, તો બાર ને સાઠ કરવા માટે આપણે પાંચ વડે ગુણીશું તો ઉપર પણ પાંચ વડે, એ પ્રમાણે પંદર ને ચાર ઉપર પણ ચાર વડે અને અહીંયા ત્રણ વડે. પરિણામે એ પ્રમાણ આપણને મળ્યું છે બાર ભાગ્યા સાઠ. બાર ભાગ્યા સાઠ મતલબ કે બાર પંચા સાઠ, એક પંચમાંશ, એક પંચમાંશ બે ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારની અંદર. પરિણામે A plus B plus C જો ત્રણેય સાથે મળી કામ કરે તો મૂલ્ય થશે એક ભાગ્યા દસ. પરિણામે દસ જે દિવસોનું મૂલ્ય દર્શાવે છે. જો ત્રણેય વ્યક્તિ સાથે મળી કામ કરે તો દસ દિવસનો સમય લાગશે. ફરીથી એકવાર સમજીએ, એ પ્લસ બી નું પ્રમાણ એક દુત્યાંશ છે, બી વત્તા સી એ પ્રમાણે સી વત્તા એ ત્રણેયને આપણે સાથે સરવાળામાં લઈએ તો એ બે વખત, બી બે વખત અને સી પણ બે વખત હોવાથી બેને આપણે આગળ લખીશું. ત્રણેયનો સરવાળો જે લીધો છે એનો લસા લઈશું અને છેલ્લે બે ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં એક ભાગ્યા દસ. નેક્સ્ટ.
અહીંયા એક કાર્ય એ બાર દિવસમાં, બી પંદર દિવસમાં પૂર્ણ કરે છે, પરંતુ પાંચ દિવસ સુધી બંને સાથે મળીને કામ કરે છે. ત્યાર પછી બી નામની જે વ્યક્તિ છે એ કામ છોડી અને જતો રહે. તો પાંચ દિવસ મો બંનેનું કામ, એને આપણે પાંચ વડે ગુણીશું. પ્રથમનું કામ પ્રમાણ છે એક બારાંશ વત્તા બીજાનું કામ પ્રમાણ છે એક પંદરાંશ, કે એક કામ એ પોતે પાંચ દિવસ માટે કરે છે, માટે આપણે એને પાંચ વડે ગુણ્યા છે. અહીંયા આપણને લસા મળે છે ફરીથી સાહીઠ, બાર ને પાંચ વડે ગુણીશું, પંદર ને એ પ્રમાણે બાર ગુણકમાં છે પાંચ, જે બંને એમ કહેવાય કે બાર પંચા સાહીઠ દૂર કરે છે, ઉપર છે નવ ભાગ્યા બાર. પરિણામે જોઈએ તો ત્રણ ચતુર્થાંશ એવો આપણને જવાબ મળે. એવું કહી શકીએ કે એમણે ત્રણ ચતુર્થાંશ જેટલું કામ કરી લીધું છે એક કામમાંથી, એક કામમાંથી તો બાકી કામ એક ઓછા ત્રણ ચતુર્થાંશ, લસા લઈ લઈએ ચાર, ચાર વડે ઉપર ગુણીશું, એક ચતુર્થાંશ ભાગનું કામ બાકી છે. એક ચતુર્થાંશ કામ બાકી છે. એમ કહી શકાય કે એ નામની વ્યક્તિ એક કામ એક કામ કરતો એને સમય જે લાગે છે અથવા એને લાગતો સમય કેટલો છે તો બાર દિવસનો. હવે કામ બાકી છે એક ચતુર્થાંશ ભાગનું, તો એને કેટલો સમય લાગે? કામ બાકી છે એક ચતુર્થાંશ ભાગ જેટલું, તો અહીંયા બીજું પદ અને ત્રીજું પદ ગુણકમાં આપણે લઈશું, ગુણાકાર મળે છે બાર ગુણ્યા એક ચતુર્થાંશ, આપણે એને દૂર કરીએ તો ત્રણ દિવસનો સમય લાગે છે. ફરીથી એકવાર જોઈએ તો બાર દિવસ પંદર દિવસ અલગ અલગ વ્યક્તિને લાગે છે, પાંચ દિવસ સાથે મળીને કામ કરે છે. ત્યારે બી નામની વ્યક્તિ જતી રહે. આપણે શું કર્યું છે? પાંચ દિવસના કામનું પ્રમાણ લીધું છે, જે આપણને કામ મળ્યું ત્રણ ચતુર્થાંશ ભાગ, એટલે કે ચારમાંથી ત્રણ ભાગનું કામ થઈ ગયું છે અને એક ચતુર્થાંશ ચોથા ભાગનું કામ બાકી છે. જો એ નામની વ્યક્તિ એક આખું કામ પૂરું કરવામાં બાર દિવસ લગાડે છે, પરિણામે એક ચતુર્થાંશ એટલે કે ચોથા ભાગનું કામ પૂર્ણ કરવામાં એને ત્રણ દિવસનો સમય લાગે, એ આપણે સરળતાથી સમજી શકીએ છીએ. પણ આ પ્રમાણ સુધી પહોંચીએ તો આપણને આઈડિયા ક્લિયર થાય છે. મિત્રો, પ્રથમ સમય અને કાર્ય, નળ અને ટાંકી જેવા ટોપિકની અંદર આપણો આ પ્રથમ વીડિયો હતો. આશા રાખું કે તમને વીડિયો પસંદ આવ્યો હશે અને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ઝડપથી મળીશું.